DNTV, a leading local news channel of Vadodara.
મુસ્લિમ સમાજના મોહરમ પર્વને લઈને સિટી પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. વડોદરા શહેરમાં મુસ્લિમ સમાજના નવા વર્ષના પ્રારંભ સાથે તાજિયાની સ્થાપના શહેરના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવે છે, ત્યારે આ તહેવાર દરમિયાન શહેરમાં શાંતિ, અમન અને કોમી એકતાના ભાઈચારા સાથે યોજાય તે માટે સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી, જે મિટિંગમાં ઉચ્ચ અધિકારીઓ તથા પીઆઈ સહિત તાજિયા કમિટીના આગેવાનો તથા તાજિયાની સ્થાપના કરનાર પરવાનેદારો હાજર રહ્યા હતા. પોલીસ અધિકારીઓએ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે તાજિયા ઠંડા કરવા માટે તેમજ શહેરના તાજિયાના પરવાનેદારો સાથે વાતચીત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી કે સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ ફેલાવનાર સામે સાયબર ક્રાઇમ સતત નજર રાખી રહી છે, તેમજ 10મા ચાંદના દિવસે તાજિયા ઠંડા કરવામાં કોઈ તકલીફ ન પડે તે માટે રોડ રસ્તા પર સ્ટેજ ન બાંધવા તેમજ શહેરમાં શાંતિ, સુલેહ અને કોમી એકતાના વાતાવરણમાં તહેવારની ઉજવણી થાય તેવી અપીલ કરી હતી.
કયા રૂટથી નીકળવાના છે?
નીકળે અને તાજિયા આગળ વધે, મેડમને એમ થાય કે તાજિયા નીકળી ગયા, તો મેડમ બીજા રૂટ ઉપર આવે, તો આ તાજિયા ફરી પાછા યુટર્ન. પ્રશાસન, પોલીસને પણ પેનિક ના થાય એના માટે પેશન્ટ અને ડૉક્ટર બંને જવાબદાર છે. મંડપવાળી વાત રિપીટ કરું છું, સીપી સરનો જ આદેશ છે, એટલે મેં શાંતિ સમિતિના સદસ્યશ્રીઓ.
અરજી કરી નાખજો. એસીપી સાહેબો, બંને એસીપી સાહેબો છે, એ તમને પરમિશન આપશે. તમને જે ફોર્મ
કોઈ પણ મહેરબાની કરીને મંડપ નાખવાના નથી.
વડોદરા શહેરમાં ઝોન 4 હસ્તકના સાત પોલીસ સ્ટેશન છે. સાતે પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક તેમજ તાજિયાના આયોજકની બેઠક લેવામાં આવેલી હતી. સિટી પોલીસ સ્ટેશન ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠકની અંદર આયોજકોએ અરજી કઈ રીતે કરવાની છે તાજિયાની પરમિશન માટે અને શું પ્રોસેસ કરવાની છે એની સૂચનામાં આપવામાં આવેલી, સ્થાપના માટેની સૂચના, કતલની રાતની સૂચના તેમજ વિસર્જન માટે શું તકેદારી રાખવાની છે, તંત્ર તરફથી જે સૂચના આપવાની હતી એ બધી જ સૂચના અમને આપવામાં આવેલી છે. સાથોસાથ ડીજે બાબતેની સૂચનામાં બી આપી છે અને એ દિવસે ખૂબ સારી રીતે બંદોબસ્ત પૂરો થાય અને કોઈ અનિચ્છનીય બનાવ કે દુર્ઘટના ન ઘટે એની પણ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે.
પોલીસ બંદોબસ્ત કયા પ્રકારનો રહેશે?
તાજિયા સમયે પોલીસ બંદોબસ્ત ફિક્સ પોઈન્ટમાં રહેશે, મૂવિંગ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, ધાબા પોઈન્ટ પણ રહેશે અને ડ્રોનથી પણ અમે સુપરવિઝન કરીશું.
સોશિયલ મીડિયા ઉપર જે અફવાઓ ફેલાવે છે એના વિશે શું માહિતી છે?
સોશિયલ મીડિયા પર અમે આજથી જ ચાંપતી નજર રાખેલી છે અને કોઈ પણ એવી કોઈ પોસ્ટ હશે જે વાયરલ થશે તેની પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. અને શાંતિ સમિતિના સભ્યોને પણ આ બાબતે સૂચનામાં આપવામાં આવેલી છે કે એમના ધ્યાને પણ એવું કંઈ આવે તો અમારું ધ્યાન દોરે, જેથી અમે કાર્યવાહી કરી શકીએ.
આજે સિટી પોલીસ સ્ટેશનના અંદર શાંતિ સમિતિની જે મિટિંગ લેવામાં આવી છે, એના અંદર પોલીસ દ્વારા જે જે નિયમો પાલન કરવાના છે, નિયમો પાલન કરવા માટેની વાતો થઈ છે. દાખલા તરીકે તાજિયા વહેલા કાઢવા, ડીજેને અમુક અંકુશ રાખવું અને રાખવું જોઈએ એ બી હું બી કહું છું. બીજી વાત છે કે કોઈ પણ જાતનો ધક્કામુક્કી યા કોઈ પણ જાતની તકરાર કે એવું કંઈ ના થાય એનું ખાસ ખ્યાલ રાખવો, એની બાબત પર ચર્ચાઓ થઈ છે.
કેટલા વાગ્યા સુધી વિસર્જન પૂરું કરવામાં આવશે, એની કોઈ માહિતી?
ભાઈ, જો એ તો આપણા પરવાનેદારોને મારી રિક્વેસ્ટ છે કે બને એટલા વહેલા તાજિયા તલાવ પર લઈ આવે. કેમ કે તાજિયાનું તલાવનું પાણી ઠંડુ થાય છે અને કે છોકરાઓ અમારા જે તાજિયા ઠંડા કરનારા છે એ લોકો સવારથી લઈને રાતના 1-1 વાગે, 2-2 વાગ્યા સુધી તલાવમાં હોય છે. એનું વિચાર કરીને તાજિયાદારોને મારી રિક્વેસ્ટ છે કે તાજિયા વહેલા લઈ આવે.